નમસ્કાર મિત્રો, હું Himanshu Sompura, special educator, Disabilitygujarat channel પર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. Disabilitygujarat channel પર અમે દિવ્યાંગ વ્યક્તિઓ, તેના માતા પિતા, તેમના શિક્ષકો અને અન્ય વ્યવસાયિકો જે આ ક્ષેત્રમાં કાર્ય કરે છે તેમને વિડીયો, ટ્યુટોરિયલ તથા અન્ય માધ્યમો દ્વારા સરકારી યોજનાઓ, કમ્પ્યુટર, સ્માર્ટફોન વગેરે જેવી માહિતી આપીએ છીએ. આ ઉપરાંત પ્રખ્યાત દિવ્યાંગજનો જેમણે જીવનમાં ખૂબ સફળતા મેળવી છે તેમની પ્રેરણાદાયક સ્ટોરી અને જુદા જુદા દિવસો જેમની ઉજવણી થાય છે તેની વાત પણ કરીએ છીએ. તો આવો આજે પણ એક એવો જ એક વિડીયો માણીએ.
યોજનાનું નામ સંત સુરદાસ યોજના, તીવ્ર દિવ્યાંગતા ધરાવતા વ્યક્તિઓને આર્થિક સહાય આપવા માટેની યોજના. પાત્રતાના માપદંડ: એંસી ટકા કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા વ્યક્તિ. સહાયનું ધોરણ રૂપિયા છસો માસિક પેન્શન રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે. આ યોજના હેઠળ નીચે પત્રકમાં દર્શાવેલ દિવ્યાંગતાની ટકાવારી મુજબ લાભ આપવામાં આવશે. એક, અંધત્વ એંસી ટકા કે તેથી વધુ દિવ્યાંગતા. બે, આનુવંશિક કારણોથી થતો સ્નાયુ ક્ષય એંસી ટકા કે તેથી વધુ દિવ્યાંગતા. ત્રણ, સાંભળવાની ક્ષતિ એંસી ટકા કે તેથી વધુ દિવ્યાંગતા. ચાર, ક્રોનિક ન્યુરોલોજિકલ સ્થિતિ એંસી ટકા કે તેથી વધુ દિવ્યાંગતા. પાંચ, સામાન્ય ઈજા જીવલેણ રક્તસ્રાવ એંસી ટકા કે તેથી વધુ દિવ્યાંગતા. છ, ઓછી દ્રષ્ટિ એંસી ટકા કે તેથી વધુ દિવ્યાંગતા. સાત, ધ્રુજારી સ્નાયુબદ્ધ કઠોરતા એંસી ટકા કે તેથી વધુ દિવ્યાંગતા.
આઠ, બૌદ્ધિક અસમર્થતા, એંસી ટકા કે તેથી વધુ દિવ્યાંગતા. નવ, હિમોગ્લોબિનની ઘટેલી માત્રા, એંસી ટકા કે તેથી વધુ દિવ્યાંગતા. દસ, રક્તપિત્ત, સાજા થયેલા, એંસી ટકા કે તેથી વધુ દિવ્યાંગતા. અગિયાર, દીર્ઘકાલીન એનેમિયા, એંસી ટકા કે તેથી વધુ દિવ્યાંગતા. બાર, એસિડના હુમલાનો ભોગ બનેલા, એંસી ટકા કે તેથી વધુ દિવ્યાંગતા. તેર, હલનચલન સાથેની અશક્તતા, એંસી ટકા કે તેથી વધુ દિવ્યાંગતા. ચૌદ, સેરેબ્રલ પાલ્સી, એંસી ટકા કે તેથી વધુ દિવ્યાંગતા. પંદર, વામનતા, એંસી ટકા કે તેથી વધુ દિવ્યાંગતા. સોળ, માનસિક બીમાર, એંસી ટકા કે તેથી વધુ દિવ્યાંગતા. સત્તર, બહુવિધ સ્ક્લેરોસિસ, શરીરની પેશીઓ કઠણ થવાની વિકૃતિ, એંસી ટકા કે તેથી વધુ દિવ્યાંગતા. અઢાર, ખાસ અભ્યાસ સંબંધિત દિવ્યાંગતા, એંસી ટકા કે તેથી વધુ દિવ્યાંગતા. ઓગણીસ, વાણી અને ભાષાની અશક્તતા, એંસી ટકા કે તેથી વધુ દિવ્યાંગતા. વીસ, ચેતાતંત્ર ન્યુરોવિકાસલક્ષી સ્થિતિમાં ક્ષતિ, એંસી ટકા કે તેથી વધુ દિવ્યાંગતા. એકવીસ, બહેરા અંધત્વ સહિત અનેક અપંગતા, એંસી ટકા કે તેથી વધુ દિવ્યાંગતા. રજૂ કરવાના ડોક્યુમેન્ટ: રહેઠાણનો પુરાવો, રેશન કાર્ડ, વીજળી bill, driving licence, Aadhaar card, ચૂંટણી કાર્ડ પૈકી કોઈ પણ એક. ઉંમરનો પુરાવો, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, જન્મનો દાખલો, તલાટી, નગર પંચાયત રેકર્ડ ઉપરનો પૈકી કોઈ પણ એક. દિવ્યાંગ ઓળખ કાર્ડ, સિવિલ સર્જનશ્રીનું દિવ્યાંગતાનું પ્રમાણપત્ર પૈકી કોઈ પણ એક. બીપીએલ સ્કોર અંગેનો દાખલો, સુવર્ણ જયંતિ કાર્ડ પૈકી કોઈ પણ એક, જો હોય તો.
નોંધ: તારીખ એક ચાર બે હજાર ચોવીસથી બીપીએલ સ્કોર અંગેનો દાખલો ફરજિયાત નથી, માટે બીપીએલ સિવાયના દિવ્યાંગ વ્યક્તિઓ પણ આ યોજનાનો લાભ લઈ શકશે. બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ, રદ કરેલ ચેક પૈકી કોઈ પણ એક. આધાર કાર્ડની નકલ, દિવ્યાંગ ઓળખ કાર્ડ, એસટી બસ પાસ. યોજનાનો લાભ લેવા ઈચ્છતા દિવ્યાંગ વ્યક્તિઓએ ઈ સમાજ કલ્યાણની website e Samaj Kalyan dot Gujarat dot G O V dot in ઉપર ઓનલાઈન અરજી કરવી અથવા પોતાની આસપાસ કાર્યરત દિવ્યાંગતા ધરાવતા લોકો માટેની સંસ્થાનો સંપર્ક કરી અરજી કરવી અથવા જિલ્લા સમાજ સુરક્ષા કચેરી મારફત અરજી કરી માર્ગદર્શન મેળવી શકાય છે.